હલો, જી, યુવા ઉપનિષદ. હા, બોલો બોલો. કોર્સ ખરીદવા માંગો છો? જી, આવતીકાલે ખરીદવા માંગો છો? અરે કંઈ વાંધો નહીં ભાઈ, આપણે કોર્સની ઓફર જે છે ને એ એક્સટેન્ડ કરી દીધી છે. જો આપ પોલીસ કોન્સ્ટેબલ અને સીસીઈ નો કોર્સ ખરીદવા માંગો છો તો હવે આપ દસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી કોર્સ ખરીદી શકો છો અને દિવાળીના બમ્પર ઇનામની જે ઓફર છે એ પણ આના ઉપર કન્ટિન્યુ રહેશે, તો આપને બમ્પર ઓફરનો પણ લાભ મળવાનો છે. જી બિલકુલ, દસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી તમે ઓફરનો લાભ લઈ શકો છો મિત્ર. જી જી, પોલીસ કોન્સ્ટેબલ આઠ હજારમાં મટીરિયલ સાથે, વિધાઉટ મટીરિયલ છ હજારમાં છે અને સીસીઈ જે છે એ ચાર હજારમાં વિથ મટીરિયલ અને ત્રણ હજારમાં વિધાઉટ મટીરિયલ છે. બિલકુલ, પણ ભૂલ્યા વગર આવતીકાલે ખરીદી લેજો. આ ઓફર દસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી સીમિત રહેશે. જી, આવજો, ધન્યવાદ.